આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી ખાખી નૃસિંહાનંદ સ્વામી ની પ્રસંગ વાર્તા સાંભળશું. નૃસિંહાનંદ સ્વામીએ કુરજી પટેલને સત્સંગ કરાવ્યો. ત્યારથી તેઓ અવારનવાર ગઢપુર આવતા રહેતા. તેમના દ્વારા અનેક ગામોમાં સત્સંગ થયો. તેથી ગઢપુર ધામના ઘણા સંતો પાર્ષદો તેમને ઓળખતા. તેઓ ચારથી પાંચ ઘોડા રાખતા. ઘોડી લઈને જ ગઢપુર દર્શને આવતા હતા. તેમના ગામમાં તેમના જ ઘરે રોકાઈને આ નૃસિંહાનંદ સ્વામીએ જાગાણીના ઇંગોરાળા ગામમાં શ્રી હરિનું મંદિર બાંધ્યું હતું. સ્વામીએ બાંધેલું મંદિર હમણાં સુધી તે ગામમાં હતું. ત્રણ વર્ષ પહેલા તે જગ્યાએ કુરજી બાપાના પરિવારજનો તથા ગામના સહુ ભક્તોએ મળીને હાલ નવું મંદિર બાંધ્યું છે. એકવાર ગઢપુરમાં પૂજારી તથા કોઠારીની બદલી થઈ. ભક્તિ વલ્લભદાસજી સ્વામી કોઠારી તરીકે નિમાયા. તે સમયે ઇંગોરાળાથી ઘોડી લઈને કુરજી પટેલ દર્શને આવ્યા. ગોપીનાથજી મહારાજના મંદિરના ચોકમાં હાલ જ્યાં છત્રી છે તે સ્થળે પહેલા સંતોની ધર્મશાળાનો છેલ્લો થાંભલો હતો. ત્યાં ઘોડી બાંધીને મંદિરમાં દર્શન કરવા ગયા. દર્શન કરીને થોડી પ્રદક્ષિણાઓ કરી, પરંતુ કોઈ સંતો કે બ્રહ્મચારીએ બોલાવ્યા નહીં. તેથી રિસાઈને ઘોડી છોડી ઘર તરફ ચાલતા થયા. ત્યારે મંદિરના દરવાજે પાર્ષદ મોનજી ભગત બેસતા. તેઓ કુરજી પટેલને ઓળખતા હતા. પટેલના ચહેરા ઉપરથી તેઓ વાત પારખી ગયા. પછી તરત જ ઓફિસમાં જઈને કોઠારી ભક્તિ વલ્લભ સ્વામીને મળ્યા ને ઉપરોક્ત સર્વે વાત કહી. તે સાંભળીને કોઠારી ભક્તિ વલ્લભ સ્વામીએ કહ્યું કે હું તેમને ઓળખતો નથી, પરંતુ તમો જલ્દીથી ઘોડી લઈને તેમની પાછળ જાઓ અને કહેજો કે તમારા ગુરુ નૃસિંહાનંદ સ્વામી તમને બોલાવે છે, એટલે તેઓ પાછા આવશે. એટલે તુરત જ મોનજી ભગત ઘોડી લઈને તેમની પાછળ ગયા. રસ્તે જતા કુરજી પટેલની ભેગા થયા અને વાત કરી કે તમારા ગુરુ નૃસિંહાનંદ સ્વામી તમને બોલાવે છે.
ત્યારે પટેલ કહે, તેઓ તો અત્યારે ખાનદેશ તરફ ગયા છે. મોનજી ભગત કહે, થોડા સમય પહેલા જ આવ્યા છે. એટલે તરત તેઓ પાછા વળ્યા. આ બાજુ ભક્તિ વલ્લભ સ્વામીએ નૃસિંહાનંદ સ્વામીને ઉપરોક્ત વાત કરી. સ્વામીની ત્યારે વૃદ્ધાવસ્થા હતી, તેથી નૃસિંહાનંદ સ્વામી પણ ગોપાળાનંદ સ્વામીની જેમ મોટો દંડો હાથમાં રાખતા. તે દંડો હાથમાં લઈને નૃસિંહાનંદ સ્વામી મંદિરના ચોકમાં હાલ જ્યાં છત્રી છે તે સ્થળે ઊભા રહ્યા. તે થોડીવારમાં કુરજી પટેલ આવ્યા, એટલે નૃસિંહાનંદ સ્વામીએ તેમને કહ્યું કે કુરજી, આ ગોપીનાથજી મહારાજના મંદિરનો કોઈ કાંગરો બાકી છે? ત્યારે તે કહે, ના ગુરુ. પછી સ્વામી કહે, આ રીતે તું રિસાઈને ચાલ્યો જા, એમાં મંદિર અને સંતોને શું નુકસાન થશે? પણ તારા જીવનું બગડશે અને આમ માન રાખીશ તો કલ્યાણ કેમ થશે? તે સાંભળીને કુરજી પટેલને થયું કે ગુરુ મહારાજ આજ મારા ઉપર નારાજ થયા છે. પછી મંદિરના ચોકમાં જ નૃસિંહાનંદ સ્વામીને દંડવત કરીને રડી પડ્યા અને અપરાધની માફી માગી. તેથી સ્વામી શ્રી રાજી થઈ તેમને ભેટ્યા. પછી તેઓ કહે કે હે સ્વામી, હું કોઠારીના વિશે જેમ તેમ બોલ્યો હતો કે બધા ખાવા ભેગા થયા છે, કોઈનું ધ્યાન રાખતા નથી, આવું મારાથી બોલાઈ ગયું હતું, માટે મારે કોઠારીની માફી માગવી છે. પછી નૃસિંહાનંદ સ્વામી તેમને ઓફિસમાં લઈ ગયા અને કોઠારી ભક્તિ વલ્લભદાસ સ્વામીની ઓળખાણ કરાવી. તેમને પણ દંડવત કરીને રડતા હૃદયે માફી માગી અને કહ્યું કે હવે હું મંદિરમાં માન મૂકીને આવીશ. કોઈ મને ન બોલાવે કે ખાવાનું પણ ન પૂછે તો હું મારા ભાગ્ય માનીશ. હવે હું સંતો સાથે માન નહીં રાખું. આવા તેના વચન સાંભળીને નૃસિંહાનંદ સ્વામી અતિ રાજી થયા અને શ્રી હરિએ તેમને રાજી થઈને પ્રસાદીની માળા આપી હતી. તે માળા નૃસિંહાનંદ સ્વામીએ રાજી થઈને કુરજી પટેલને આપી હતી અને આશીર્વાદ આપતા કહ્યું કે આ માળા રોજ ફેરવજો, સ્વામિનારાયણ ભગવાન તમારું કલ્યાણ કરશે. અંતકાળે હું ભગવાનને લઈ તમને તેડવા આવીશ અને તમારા દીકરાઓ તો આ ગોપીનાથજી મહારાજને માટે સોનાના લોટા કરાવશે.
એવો તમારા કુટુંબમાં સત્સંગ થશે. આમ નૃસિંહાનંદ સ્વામીના વચન મુજબ પછી તેમના દીકરા ખોડાભાઈએ સોનાના વજનદાર લોટાઓ કરાવી ગઢપુરમાં ગોપીનાથજી મહારાજ વગેરે દેવોને અર્પણ કર્યા. તેમાં ખોડા કુરજી નામ લખેલું હતું. આ લોટા બોટાદનું મંદિર બાંધનારા પુરાણી વિષ્ણુ પ્રસાદ સ્વામીએ જોયેલા છે. તેઓ કહેતા કે આ લોટા ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીન સાથે ભારતનું યુદ્ધ થયું તે સમયે સરકારને સંપત્તિની જરૂર પડી, તેથી ધાર્મિક સંસ્થાઓની મદદ માગી હતી. ત્યારે ગઢપુર મંદિર તરફથી બાર કિલો સોનું સરકારને આપ્યું હતું. તેમાં આ લોટાઓ સરકારને આપેલા. ત્યાં સુધી તે ગોપીનાથજી મહારાજના મંદિરના વપરાશમાં હતા. નૃસિંહાનંદ સ્વામીનો આશીર્વાદ લઈને કુરજી પટેલ ઘેર ગયા. પછી તેઓ સદાય નિર્માનીપણે સત્સંગ કરતા. ગઢપુર દર્શને આવે તો નાના સંતોને પણ ચોકમાં દંડવત કરતા હતા. ભાયાત્માનંદ સ્વામી બહુધા કરીને વાગડ ગામમાં રહેતા હતા. ત્યાં ઇંગોરાળાના પટેલ કુરજી જાગાણી ગયા હતા. તેને વડોદરા જવું હતું. પછી તે વાગડમાં રાત રહ્યા. ગઢપુરથી કોઠારી ભક્તિ વલ્લભદાસજીએ તેને ભલામણનો કાગળ ગઢડાથી લખી આપ્યો હતો, જે આ બહુ સારા સત્સંગી છે, માટે તેમની સારી રીતે બરદાસ રાખજો. એમ વાગડના હરિભક્ત ગરાસિયા ઉપર કાગળ લખ્યો હતો. તે કાગળ વાંચીને તેમનો મંદિરમાં ઉતારો કરાવ્યો હતો અને તેની ઘોડી કોઈક હરિજનને ઘેર બંધાવી હતી. તે પટેલને હોકાનું બંધાણ હતું, તેથી પોતા સાથે એક વાળંદ હતો અને તેને કહ્યું જે જા, સભામાં જઈને કહેજે જે પટેલને હોકો ભરવા માટે બાવળની છાલ અગર લાકડાં જોઈશે. તે વખતે સૌ હરિજન ધ્યાન કરતા હતા. તે સભામાં જઈને વાળંદ બોલ્યો જે આમ કેમ સૌ સૂનમૂન થઈને બેઠા છો? કુરજી પટેલને હોકો ભરવા માટે બાવળની છાલ જોઈશે. તે સાંભળીને હરિજનો બોલી ઉઠ્યા જે કોઠારી એ તો કાગળ લખ્યો છે જે આ બહુ સારા હરિજન છે. તે સારા હરિભક્તને હોકો હોય અને અમે તો કોઈ હોકો પીતા નથી, તેથી બાવળના લાકડાં ક્યાંથી હોય? તે વાત કુરજી પટેલે સાંભળી જે કાગળમાં તો મારા વખાણ લખ્યાં છે, અને હોકે તો મને ફજેત કર્યો. એમ કહીને પોતે હાથમાં હોકો લઈને મંદિરને પગથિયે ગયા. તે પગથિયા માંગ પછાડ્યો, તે કટકે કટકા થઈ ગયા. આ રીતે પોતે ખાનદાન હતા, શૂરવીર હતા. તેથી પોતાને કારણે પોતાના ગુરુનું કે મોટા સંતોનું નીચું દેખાય એવું તે કાંઈ કરવા માગતા ન હતા. બાર ગામના જાગીરદાર હતા, પરંતુ એક ઝાટકે હોકાનું વ્યસન છોડી દીધું. પછી તેઓ આજીવન નિર્વ્યસની રહ્યા અને અનેક લોકોને વ્યસન મુક્ત કર્યા હતા. પછી પોતે પોતાને આસને જઈને સૂતા અને વાળંદ પગ ચંપી કરતો હતો. તે વખતે ભાયાત્માનંદ સ્વામી લઘુશંકા કરવા ઉઠ્યા હતા. તેમણે ઊભા રહીને જોયું અને પછી સ્વામી બોલ્યા જે અણીડો એટલે કે અલ્યા એ આ શું થાય છે? કુરજી પટેલ કહે કે સ્વામી, જ્યારે વાળંદ મારે પગે પોલા ઢીંકા મારીને પગ ચંપી કરે ત્યારે મને નિદ્રા આવે છે. તે સ્વામી કહે કે ઢીંકા મારનારો ન રહ્યો તો નિદ્રા કેમ આવશે? પછી તરત જ પોતે વાળંદને રજા આપીને પોતાને ઘેર મોકલ્યો જે પાછો જા, સ્વામીનો આશીર્વાદ થયો. પછી વડોદરાથી ઘેર આવ્યા. ત્યાં તો બીજો કણબી ગામની પટલાઈ લાવ્યો, પરંતુ નૃસિંહાનંદ સ્વામીના આશીર્વાદથી તેઓ નિષ્ઠાવાન અને સત્સંગી થયા અને ભાયાત્માનંદ સ્વામીની કૃપાથી તેઓ નિર્વ્યસની અને સદાચારી બન્યા. તે જોઈને કોઈનું કાંઈ ચાલ્યું નહીં ને તેમની પટલાઈ સાત પેઢી સુધી અકબંધ રહી હતી. એકવાર ગામમાં ભવાયા રમવા આવ્યા. પટેલને ખોડાભાઈ એક જ પુત્ર હતા. તે મિત્રો સાથે ભવાયા જોવા ગયો. કુરજી પટેલને તેની ખબર પડી, તેથી જ્યારે તે ઘરે આવ્યો ત્યારે તેને પટારામાં પૂરી દીધો. પછી હવે હું જિંદગીમાં ક્યારેય ભવાયા જોવા નહીં જાઉં એવું નિયમ લીધું ત્યારે તેને પટારામાંથી બહાર કાઢ્યો. આવા તે ધર્મ નિયમમાં દ્રઢતાવાળા ભક્ત થયા હતા. ગામમાં તેમણે નૃસિંહાનંદ સ્વામી હસ્તક મંદિર બંધાવ્યું હતું. અંતિમ ઉંમરમાં તેઓ તે મંદિરમાં રહીને જ વિશેષ ભજન કરતા. પંચાસી વર્ષની ઉંમરે થોડી બીમારી આવી અને જ્યારે અંતકાળ આવ્યો ત્યારે નૃસિંહાનંદ સ્વામી શ્રીજી મહારાજની સાથે તેમને લેવા પધાર્યા.
હું તેમની સાથે ધામમાં જાઉં છું. આમ કહીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ આમ બોલતા બોલતા ધામમાં ગયા ને આ રીતે કુરજી પટેલનો ઉદ્ધાર થયો હતો. આ નૃસિંહાનંદ સ્વામી વિશેષતયા ગઢપુર ધામમાં રહેતા. ગઢપુર દેશના અનેક ગામડાઓમાં તેમના દ્વારા સત્સંગ થયો હતો. સેવાભાવી, ભજનાનંદી અને શ્રી હરિની આજના ઉપાસના માંગ દ્રઢ રહેનારા આ વચનસિદ્ધ સંત હતા. શ્રીજી મહારાજે તેમનામાં રહીને અનેક જીવોનું કલ્યાણ કર્યું. પછી સંવંત ઓગણીસો એકવીસમાં માગશર સુદ ચોથને દિવસે મંગળા આરતીના દર્શન કરીને સ્વામીએ કોઠારી ભક્તિ વલ્લભ દાસજીને કહ્યું કે આજે સાંજે મારે અક્ષરધામમાં જવું છે. શ્રી હરિ મને સંધ્યા આરતીના નગારા વાગશે ત્યારે અનેક મુક્તો સાથે તેડવા આવશે એમ કહી ગયા છે. માટે જેને બોલાવવા હોય તેને બોલાવી લેજો. પછી સંધ્યા સમયે અનેક સંતો ભક્તો ગઢપુર મંદિરમાં એકત્રિત થયા. ગોપીનાથજી મહારાજની સંધ્યા આરતી થઈ રહી. પછી તરત સ્વામી શ્રીએ કહ્યું કે આ અનેક મુક્તો સાથે સ્વામિનારાયણ ભગવાન મને તેડવા પધાર્યા છે. એ સમયે મુક્તોએ કરેલા વાજિંત્રોના નાદ સહુને સંભળાવા લાગ્યા. પછી થોડી જ વારમાં સંવંત ઓગણીસો એકવીસમાં માગશર સુદ ચોથને સાંજે સાત વાગ્યે આ ખાખી નૃસિંહાનંદ સ્વામી સ્વતંત્રપણે ભૌતિક દેહનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારીને શ્રીજી મહારાજ સાથે વિમાનમાં બેસીને ધામમાં ગયા હતા. આ સમયે ઘણા સંતો ભક્તોને મહારાજે સહિત મુક્તોના દર્શન થયા હતા. આમ આપણે અહીં ખાખી નૃસિંહાનંદ સ્વામીનું આખ્યાન પૂર્ણ કરીએ છીએ અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.